બેન કેમ તૈયાર છે એમ જો
કેમ પણ
લઈ લીધું.
સો ભાઈ. હા, મસ્ત મસ્ત મેકઅપ બેકઅપ એ કર્યો લાગે.
મારા હાથે હંધ મારા હાથે કરી નાખ્યું.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો હવાર હવારમાં મસ્તીના તૈયાર થઈ જશે, કારણ કે આજે જવાનું છે મારે જાન લઈને ભાભીને લેવા. કા મોટા ભાઈ?
તમારા ભાભી છે, મારે તો બટા થાય.
હા, તે અમારે તો ભાભી છે ને.
હા, આજ ભાઈ હે કે બેન ને આખો વ્લોગ શૂટ કરશે, કેમ કે મારે માંડવે ન હવે હું દાદા કહેવાય,
હા, નહીં તમારે આવવાનું, એ તો આવવાનું હોય.
એવું ન હોય બેન, ન આવે.
હા,
હા, શરમ લાગે પછી ના કોક એમ કે દાદા માંડવામાં હે એમ કે.
કાંઈ શરમ ન લાગે. હાલો તૈયાર થઈ જા હમણાં.
જો કેમ લાગે? હજી બૂટ ને એવું પહેરવાનું બાકી.
એમ ન તારે મને દેખાડ લે આખી, હું કેમ તારશી એમ ના.
જો આ કેમ જો ભાઈ, બેન કેમ તૈયાર છે એમ જો, એમ હો પણ બાકી.
કેમ પણ મેકઅપ ન કરવાનું, હું ધોળીશ તો.
હા હા, અને અમારો આ તો હળી ગયો લાટા મારી.
હા,
એ
એને જાય કે એવા લુગડા પહેરવાના.
જા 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 જા. એને એને હા, છેલ્લા ટાઈમેથી ભાઈ જેવા જવાનું છે ને તેવા એને તૈયાર કરવો પડે, નકર હે કે રેડી થઈ જાય. અને ભાઈ હે ને કાલ થોડોક સાટા ને એવો વરસાદ ને એવું આવી ગયો. આજ વરસાદ ન આવે બેન,
આજે ની વાદળા તો થઈ ગયેલા છે કાળા, તો મજા આવે પછી.
ડિસ્કો કરતા ને વરસાદ આવતો હોય તો
હા,
ડીજે બંધ થઈ જાય થઈ જાય.
ના થાય હો, કાંઈ ના.
તો ભાઈ જો મસ્ત મજાના બધા તૈયાર થઈ ગયા છે. કેવા તૈયાર છે એ કહેતો પાછા બધા.
ને હાલો
હમ
ને હાલો, ફોટા પાડવાના છે થોડા. એટલા તમે તાર છે ને તો એક ફોટો પાડવાનો ટેમ જ ને આવતો.
ન થઈ બેન આપણે.
હા, તે આજ તો પાડી જ લેવા તો દરેક ટેમ હે કે.
હા, હજી તો બધે તૈયાર થાય છે, કેવા તૈયાર થઈ જાય કે ખબર છે નહીં. તો ફેમિલી આપણે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, પણ હજી બા ને ફૂઈ ની તો હજી કોઈ તૈયારી નહીં છે. ફૂઈ કેવા તૈયાર થવાના છે? હજી હમણાં થવાના? હવે થઈ જાવ વહેલા હેર.
તો ભાઈ પણ થોડું થોડું જમી લઈ કે તો પછી ડિસ્કો કરી એટલે વાંધો ન આવે.
હા, એટલે ખાઈ લીધું એમ કે છે આ કતરમાં તો ભાઈ ખાઈ લીધું.
હા એમ
હવે તો ખાઈ ખાઈ તૈયાર થવા આગળ જાણી લઈને જવું છે.
અમાર નો વાર લાગે તૈયાર થતા.
ન વાર લાગે?
નહીં, એમ તો આપણે ફટાફટ તૈયાર.
મેકઅપ ન કરવાનું હોય?
નહીં, અમાર ન હોય ભાઈ, એ બાયું ને તમારી
ન હોય છે. તો ભાઈ જો અત્યારે કેટલા નવ વાગવા આવી જાય, પણ હજી એને કોઈ તૈયાર થતું નહીં, કોઈ નીકળતું નહીં. હું સવારમાં સાત વાગ્યાનો તૈયાર થઈને આટા મારું એકલો. તો ફેમિલી અમારા બેન હારે હતી તો આજ પાછા ઘેરે બી આવ્યા. એ બા કેમ ઘેરે કેમ આવ્યા?
આવું જઈ ને ભાઈ ને પરણાવવા જવાનો છે.
ઠેક માંડવો દવાઈ આવેલા છે કોની?
તો માંડવો જોવા એ બધું બકી જાય, બધા ભેગું થઈ જાય.
હા, બધું પકી જાય.
હા
હાલો આપણે દુખણા લેવાના. હાલો દુખણા લઈ લો. હાલો
લઈ લીધું.
સો ભાઈ, હા દુખણા બુખણા લઈ લીધા હે.
આ છોકરો બાકી રહી ગયા બીજી વાર.
હા, બીજી વાર બોલો બોલો સમજો.
લે
હજી ઓલા ઓલા બેન કાં હે હજી? હે મોટા મોટા આવી ગયા?
એ આવ્યા, આવી ગયા, આવ્યા.
ઠેક ઠેક, તો વાંધો નહીં, બધા આવી જાય ને ભાઈ ટેમ સર એમ પૂગું તો વહેલા એટલે અણવર કહેવાય, બેને વહેલા આવવું પડે ને તૈયાર કરવા પડે વરરાજાને.
બસ ચાર પેરી વધાવો. બસ ઓલા કળશામાં લઈ. લાઈન તો ભરી જાવ, ખાલી એમને ઊભા રહી જાવ.
તો ફેમિલી અત્યારે હે ને વરરાજાને જાન તો વી ગઈ છે અને હજી તો અમે હે ને તૈયાર થાય છે. અમારે આને હવે કેટલું તૈયાર થવું હોય કોને ખબર. તો તો થઈ ગઈ, બહુ વાર લાગે હો ભાઈ.
તૈયાર થઈ ગયો હવે. હા
એ ભાઈ ઉકલે જ નહીં, ઉકલે જ નહીં.
પણ કેમ કેટલી વાર લાગે કોની ઉકલે જ નહીં કોઈ વાત રીતે, કોઈ રીતે ઉકલવાનું જ નહીં.
એ તો ન ઉકલે ભાઈ. હા, કેટલું તાર થવું હોય કોને ખબર.
હા
એ બા, તમને વાત કરું, લગન કાંઈ કાંઈ ન હોય.
તાર કેમ થાય?
હા, તી તી ગાય ગા તાર વેલા રૂબો થઈને
તો આજ એક દી હોય, પછી તાર થઈ જવાનું હોય.
હા,
વાળવાનું ને બાળવાનું ને હોય ને પીડ્યું રાખવા દઉં ને બે દી બે દી નો વળાય.
એ હજુ કામ કરીને મેં તાર થઈ જાય
બાર બાર ઊભી થાય તાર થાય.
હા, પછી તાર થાય.
તો
વાળવાનું ને પીડ્યું રાખવા દે ને એવા કામ ન કરવાનું યાર. અવિનાશ ના બૂઠે કે
હા, એમ પહેરાવાના છે.
હા, આમ ઊભી થતા આમ દેખાડ દઉં કેમ તાર છે.
નવા નવા બૂટા પહેરવા, નવા નવા બૂટા પહેરવા બરાબર ને?
હા, વિશે કઈ તમે દેખો છો ને મને
હા હા, અરે વાહ, મસ્ત મસ્ત મેકઅપ બેકઅપ કર્યો લાગે.
ક્યાં મારા હાથે હંધુ મારા હાથે કરી નાખ્યું.
હા ઓહો, જોઈ લો ભાઈ, મસ્ત મસ્ત રૂપાઈ તૈયાર થઈ ગઈ છે. અને હવે ભાઈ હે ને હે દેર પરણાવવા જાય એટલે તાર તો થાય જ ને કોની.
દેર ને પરણાવે ભાઈ, દેર પરણાવે તો તો તાર થાય ને.
તો તાર તો થવાનું હોય.
હમ હાલો ભાઈ, તો બધા ફટાફટ મસ્ત મજાના તૈયાર થઈ જશે હવે. અને આગળ થોડીક વાર રહીને પછી નીકળીએ ભાઈ, બહુ મોડું થઈ ગયું.
મારે થોડા થોડા ફોટા પાડવા છે હજી.
હા,
મારે થોડા થોડા ફોટા પાડવા છે હજી.
ફોટાની હવા જણી અમે સાઈન મિની જાય નહીં જાનમાં પૂગ નહીં.
કઈ ફોટા પાડવા પડે.
હા, પાડવા પડે એટલે.
હાલો.
હાલો હવે હવે ડિસેમ્બર વ્યૂ જવાનું હોય, હવે આમાં ન બેહવાનું હોય, ગાડીમાં ન જવાનું હોય.
તો
આ આ જોતો જોતો ગાડીઓને હવા દેના જોતો વળી
ગાડી સેવા મજા નહીં લા.
ગાડીમાં એન્જિન બનાવેલા નહીં હાલે, ડબલ ઉતાર નાખો.
હાલશે હાલશે, હવે કાંઈ નો ઘટે, હવે કાંઈ નો ઘટે.
મારા કાકીને જવા છે ડિસેમ્બરમાં, હવે કઈ ન ઘટે.
નહીં નહીં,
હારું હારું પૂગો, હાલો ગાય હાલો જાવ. હા ભાઈ, તો બધા જો ભાઈ આખું ડિસેમ્બર બિસેમ્બર બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો ને હવે, હાલો નહીં. આ મારી નહીં ને, મારી ને પેલી લીધી ને હાજની, આ હાજ વાળી હે માગેલી નહીં ને, ઘરની હે.
આ આમ જો આમ જો આમ જો બધા ગાડી વાળા, ઓહો આમ જો તો એલા એલા ડિસેમ્બર વીરવાનું હોય.
આ છોડી છે એ રૂપાનું જોવે છે અમાર ફોનમાં.
હે હે ઓય ઓય
રૂપાનો વિડીયો જોવા એમ કે રૂપા.
આમ તો બાકી છે તારો લે કે
આ તારા હમુદા રામ રૂપાનો વિડીયો જોવાનો હોય એને.
ઓય
હા.
હાલો હાલો હવે ખાઈ કે પૂગો હાલો. હે રઘુ તું તો વરરાજા કરતા તું તારશો હે?
ઓલો ભાઈ હો મારો ભાઈ, તો ઢીલું થોડી દેવાની.
હા એવું હે? હારું હાલો તો હવે ખાઈ ખાઈ આવું નહીં.
હા હાલો આવું છે.
હાલો ભાઈ ભાઈજી ઘણી વાર લાગી ગઈ ભાઈ, મોડું થઈ જાય નકર. તો ફેમિલી મારા અવિનાશભાઈ તો કેવા મસ્ત મજાના રેડી થઈ જાય તો. ઓ હોય ઓ હે હા જોઈ લો કેમ પણ બે માં થાય.
એક મત કેમ થઈ
હા આ હરકો પગ મૂકે તો થાય ને. કેમ પણ કેમ તૈયાર થઈ આવી બે આવો.
હાલ ડબલું મૂકી જા. ગોળ ન ખવાય તો.
સમજો સમજો અવિનાશ કેમ મસ્ત તૈયાર થઈ ગયો. ઓહો ઓહો વાહ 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 વાહ. હાલો હાલો ભાઈ તો હવે ભાઈ તૈયાર થઈ ગયા છે બધા, તો હવે જઈ ફટાફટ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. અમારા ભાઈ તો વાહ વાહ ઓહો ઓહો એલા. અને ભાઈ બહાર છે ને વરસાદ આવવા માંડ્યો જો સાટા જો વરસાદ આવવા માંડ્યો છે, વાદળ ને એવું થઈ ગયું અને આજ વરસાદ આવવા માંડ્યો છે ભાઈ. અને અમારા અવિનાશભાઈ તો રમે હેઠે. હા તો ફેમિલી જો કેટલો બધો વરસાદ આવી ગયેલો છે, એટલો બધો વરસાદ આવી ગયો અને અમે જાનમાં થઈ છીએ. કા
હા, ડિસ્કો કરવાની મજા આવશે. વરસાદ આવ્યો ને એટલે.
હા ટાઢું ટાઢું મજા આવશે, નકર તો ગરમી થાત પણ હવે ગરમી નહીં થાય.
નકર તો કેટલો તડકો લાગતો.
હા તો ભાઈ જો ભાગા છે અમે બે અને આપણા ભાઈબંધની ગાડી છે આકાશભાઈની, અને જો નીકળી જશે. વરસાદ કેટલો આવી ગયેલો છે જો આખો રોડ બોડ બધું પલળી ગયેલું છે. હવે પૂગી જઈ માંડવી ઓલા જાનનો ઉતારો દીધેલો હોય ને ના ખાય ખા. તો ફેમિલી જાન છે ને પૂગી જશે આપણે ઉતારે. અને એ તો સાફ વાળા તૈયાર થઈ ગયા છે. હા ચાલો ભાઈ બધા રેડી. હાલો કાંઈ કાંઈ ઉપડો હવે. હા વાર છે હજી, હવે એની વાર છે. હા એ વાત સાચી. હારો હાલો વરસાદની વાત છે વરસાદની. હા હા ભાઈ આ આ કાકા લઈ લો લ્યો. હા બસ હાલો આવી ગયા. તો ફાઇનલી ભાઈ ને વરરાજા તૈયાર થવા માંડ્યા છે. સિમન ફેર ખાવો? હા એમ કઈ ખટવું ન જોવે. હા એમ રમેશ આમ ધ્યાન દેજો પાછા, તમે આમ મોટા કહેવાય. આ આ આ નવા છે, એક આ એક અહીંયા છે.
કોઈ ધ્યાન ન દેતા.
કોઈને દેતા ને?
નહીં નહીં.
હા તમે હારે રહેજો અહીંયા, આ બધાને લેતો પાંચ છ છે અહીં જરા આમ તો આ સોડા પીવામાં છે હંધાય. આ કરે ઓ ભાઈ હંધાય. હાલો તો હવે તમારે હે કે હંધુ ધ્યાન રાખવાનું હે બરોબર, કઈ ઘટવું જોવે નહીં વરરાજાને. હા એમ ફાઇનલી ભાઈ જો વરરાજા અમારા રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. કેમ છે રેડી ને? કઈ ઘટતું નહીં ને? ઘટે તો કે આપણે રાખેલા જ છે. હા આ આ બસો બસો રૂપિયા વાળા દાડિયા છે, એક બે. આ સુરત આવેલા એટલે આને ત્રણસો રૂપિયા દીધો ટિકિટ નહીં વધારે. આ છે ને વરરાજા છે ને બસો બસો રૂપિયા વાળા દાડિયા કરેલા છે, એક બે ત્રણ ચાર ને પાંચ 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 દાડિયા ને આપડા. હા યા બસો બસો રૂપિયા આપી દેવું પણ કામ સારું કરતો બરોબર. હા યા.